બોલીએ સદગુરુ દેવની જય, ખોડીદાસ બાપાની જય, ઉગમ ફોજની જય, ભક્તોના ભીરુ બાબા રામદેવ પીર મહારાજની જય, સતગુરુ દેવની જય. હવે ગુરુના ગુણ તો ખૂબ ગાયા સંતોએ અને દરેક દ્રષ્ટિકોણથી એમને આપણને સમજાવવાની કોશિશ કરી કે જે ભાષામાં જે જે રીતે આ જીવ સમજતો હોય, જે રીતે આ જીવનું કલ્યાણ થતું હોય, એ વિધ વિધ પાસાઓ બતાવીને સંતો આપણને સદગુરુનો સંદેશ આપે છે અને સદગુરુનો સંદેશ આપીને તમને એમના બનાવી અને સદગુરુ સ્વરૂપ બનાવી, પરમાત્મા સ્વરૂપ બનાવી તમારા જીવના કલ્યાણની વાત કરે છે. એમને એવું નથી કે એટલે કોઈ એવો ભેદભાવ કે આ કે તે કે સંપ્રદાયવાદ કે જ્ઞાતિ જાતિ સ્ત્રી પુરુષનો ભેદ સંતોમાં નથી હોતો. સંતો તો ગમે તે પ્રકારે આ જીવનું કલ્યાણ ઈચ્છે છે કે જે ભાષામાં જેવી રીતે સમજે એ ભાષામાં સમજાવવા માંગે છે. સંતો છે એ ખરેખર કપાસના રૂ જેવા હોય છે. જો કપાસના રૂ, જે કપાસનું ઝીંડવું હોય ને, એમાં કોઈ રૂપ ના હોય, રંગ ના હોય, પછી કોઈ સુગંધ ના હોય, બરોબર? તો આ સંતો એવા છે, એમને કોઈ જાતની લોભ નથી, લાલચ નથી, કોઈ જાતને કોઈ જાતને કશું કોઈની જોડે મેળવવાનો ભાવ નથી. બસ એક જ ભાવ છે કે આ જીવનું કલ્યાણ કેવી રીતે થાય. કબીર સાહેબ એવું કહે કે સપને સોયા માનવી ખોલી ના દેખે નેન, જીવ પડ્યા બહુ લૂંટ મેં ના કશું લેન ના દેન. આ સંસારમાં કશું ફેણીને જવાનું નથી. બાપા હમણે કહેતા હતા કે આ માયાના લફડામાં બધાય હારી ગયા, કોઈ જીતી નથી ગયા. છેવટે હારને કબૂલ કરીને મરણને શરણ થયા છે. એક સદગુરુનું શરણ એવું છે કે જેટલી કમાઈ કરશે એટલી એની સાથે આવશે, બીજી કોઈ કમાઈ આવશે નહીં. કબીર સાહેબ કે આ સંસારમાં ઘણા લોકો ખૂબ કમાણા, પણ કે મેં કોઈને ગાંસડી બાંધીને સાથે લેતા લઈને જતા જોયા નથી. તો સદગુરુ છે એ સદગુરુ કુંભાર જેવા છે. સદગુરુ કુંભાર જેવા છે કે ભાઈ માટી બનાવીને કમ્પ્લીટ કરી અને તૈયાર રાખે, ચાકડા ઉપર ચડાવે તો તમારી મન મૂર્તિ, તમારા જે મનમાં ધારેલી હોય મૂર્તિ તમે એ ચાકડા ઉપર બનાવી શકો છો. તો આમાં કાંઈ એવું નથી કે તમે આ ભગવાનને માનતા હોય કે આ કે તે કે એવું કંઈ જ નથી. સદગુરુના શરણમાં જઈને તમે સદગુરુનો ઉપદેશ લેશો તો તમારા હૃદયમાં જે તમે મૂર્તિ ધારી છે એ મૂર્તિ સ્વરૂપે સદગુરુ પ્રગટ થશે. તમારી ધારણા હશે એ પ્રમાણે જેમ માટીના લોંદામાંથી ચાકડા ઉપર ચડવાથી વિવિધ ઘાટ બને છે, મન વંચિત વસ્તુ બને છે. એવી રીતે તમારા હૃદયના ચાકડા ઉપર તમે જેવી મૂર્ત ધારી છે એ મૂર્ત રૂપે સદગુરુ તમને મળશે. પછી આળસ આપણી ના હોવી જોઈએ. સાહેબ કહે છે કે ગુરુ બિચારા ક્યાં કરે ચેલા માહી ચૂક, કે ગમે એટલા પ્રમોદિયા તોય કે પોલા વાંસમાં ફૂંક, પોલા વાંસમાં ફૂંક મારો, આ બાજુ ફૂંક મારો, પેલી બાજુ નીકળી જાય. તો એમાં ગુરુને દોષ દેતા નહીં. ગુરુ તો સમરથ છે. ગુરુ કોઈના નાના મોટા કે આછા પાતળા ના હોય. સદગુરુ જે પદ છે એ અવિચળ પદ છે. અવિચળ પદની અંદર સદગુરુનું એ રૂપ જ છે. સાહેબ કહે કે હે ધર્મદાસ, મેં ઓર તું, તું મેં મેં ઓર તું એક શબ્દ મેં વાસા, શબ્દ હી સદગુરુ હે. પછી કીધું કે સબ સંતન કા એક હી સંદેશા, પકડો શબ્દ કી દોર ઓર જાઓ હો દેશા. બસ આ એક જ રાસ્તો છે કે નામના નાવમાં બેસી જાઓ. કોઈ એને શબ્દ કીધો, કોઈ નામ કીધું, કોઈ વચન કીધું, કોઈ સતનામ કીધું, જે તમારે મનમાં જે સદગુરુ સંતોએ આપણા સદગુરુના માધ્યમથી જે વસ્તુ મળી છે એ તમારા આત્માને લક્ષ્યમાં રાખીને કહેલી છે, બીજી કોઈ વાત કરી નથી. સાહેબ કહે છે કે પિયુ કો કે પતિયા લીખું જો પિયુ હોય પરદેશ, તન મેં મન મેં ઓર નૈન મેં તાકો ક્યાં સંદેશ. એ તમારા ઘટમાં બિરાજમાન જ છે. ખાલી આપણા સદગુરુએ કીધું કે ભાઈ માયાનો પડદો લાગેલો છે, થોડો એને હટાવી દેજો, તો સદગુરુ પરમાત્મા આપણા ઘટમાં મોજૂદ જ છે. તમારે ને એમને એક ઘડીનું સેટું છે નહીં. પછી સંતોને સંતોએ વારે વારે જીવને જગાડે છે કે જગાડે એટલા માટે જેમ કે માતા પોતાના બાળકને નવ મહિના સુધી ગર્ભમાં રાખી પકવી તૈયાર કરી અને બહાર એને જગતમાં અવતરણ આપે છે, એમ સદગુરુ બી આપણને આપે એમની પોતાના ગોદમાં લે છે અને શિષ્યને તૈયાર કરીને આ જગતમાં મૂકે છે કે સેવક ક્યાંય પાછો પડે નહીં, એ કોઈની ભ્રમણામાં આવે નહીં, બસ પરમાત્મા જોડે એની એક દોર લાગી જાય અને એ દોરના માધ્યમથી પોતાના જીવનું કલ્યાણ કરે. સદગુરુનો એ જ ભાવ હોય છે, બીજો કંઈ ભાવ હોતો નથી. એક ગુરુજીને ચેલો બે હોય છે અને એક રૂમની અંદર ઊંઘ્યા હોય છે, તો પેલા ચેલાને ગુરુજી એવું કહે કે ભાઈ ચેલા, કે હા, કે ભાઈ બહાર જો ને વરસાદ આવે છે. તો પેલા ચેલો શું કે કે બાપા બિલાડી હમણાં જ બહારથી આવી છે અને શરીર ઉપર હાથ ફેરવો ખબર પડી જશે, જો લીલી હશે તો બહાર વરસાદ આવે અને જો કોરી હશે તો નહીં આવતો હોય. ગુરુજી કે મારે સારું હેન ને ભાઈ. પછી બીજી વાત એમણે એમ કે ગુરુ આ ચેલા આ દીવો રામ કરી દે, આપણને ઊંઘ આવે એનું અજવાળું આવે છે. તો ચેલો કે બાપા માથે ઓઢી લો ને, દીવો ઓલવ્યા બરાબર જ છે, કે કઈ ઓલવવાની જરૂર નથી. પછી ગુરુજી કે સારું ભાઈ એમ ના કરે કઈ નહીં, પણ આ કમાડ તો બંધ કર. તો ચેલો કે ગુરુ બે કામ તો મેં કર્યા, હવે એક તો તમે કરો. હવે આ ગુરુજી જોડે ટાપુ કરાવતા હોય એમનું કલ્યાણ ક્યાંથી થાય?
બરોબર? એટલે સદગુરુ આપણા સમરથ ધણી છે અને સમરથ ધણી મળવાથી આપણા જીવનમાં કઈ કચાશ રહી નથી. તન મન ધન સહિત સદગુરુના ચરણમાં અર્પણ થઈ અને એમના વચનોના ઉપર ધ્યાન આપીને ખૂબ ભજન કરજો. તમારે આમ કે આ જીવનનું કલ્યાણ કરજો. સાહેબ કે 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 મનુષ્ય જન્મ દુર્લભ છે, આવે નહીં વારંવાર, પક્કા ફલ જો ગીર પડા તો બહુરીને લાગે ડાળ. ચોરાસી લાખ અવતાર ભોગવતા ભોગવતા એ જે જન્મોની અંદર તમારા પુણ્યનો ઉદય થયો, એના બદલામાં તમને આ મહામૂલો અને મહારત્નોની ખાણ એવો મનુષ્ય જન્મ મળ્યો છે. તો આ મનુષ્ય જન્મની કિંમત કરી સદગુરુ ચરણમાં જઈ અને એને તમે સાર્થક બનાવજો તો તમારો ફેરો સફળ થશે. આપણે કોઈ સિટીની અંદર ગયા હોય કોઈ વસ્તુ ખરીદવા અને ત્યાં જઈને આપણે ભૂલી જઈએ કે આપણે શું લેવા આવ્યા હતા, અને જો સમયસર યાદ ના આવે અને બજાર બંધ થઈ જાય તો આપણે નિરાશ થઈને ઘરે પાછું આવવું પડે. અને ઘરે આવીને પાછા આવીને ઘરવાળા પૂછે કે તમે ઓલી વસ્તુ લેવા જાય લાયા કે ના લાયા, તો કહે છે કે હું બજારમાં વસ્તુ ખરીદવા ગયો પણ વસ્તુ જ ભૂલી ગયો કે હું શું ખરીદવા ગયો હતો અને બજાર બંધ થઈ ગયું. તો એવી રીતે આપણે બહુ ઉમેદ લઈને આવ્યા હતા. સવારામ બાપા કે આવ્યો તો વિવાનું વરવા અને મૂર્ખાએ વરસીનું વર્યું, કે જ્યારે ચોરાસી લાખ અવતાર ભોગવતા ભોગવતા ખૂબ યાતના ભોગવી હતી, સદગુરુ પરમાત્માને આરાધના કરી તારે મનુષ્ય જન્મનો મોકો મળ્યો કે હે પ્રભુ મને એકવાર મનુષ્ય જન્મનો મોકો આપ તો આ લક્ષ ચોરાસીના જીવોમાં જે હું ભટકું છું પશુ યોનિમાં, એ પશુ યોનિમાં ભટકણ મારી બંધ થાય અને મનુષ્ય જન્મમાં એ મોક્ષનું દ્વાર છે, તો મને એનો એકવાર મોકો આપ, હું તારું ભજન કરીશ, ખૂબ સત્કર્મ કરી બધાય જીવનનું કલ્યાણ કરીને મારું પોતાનું કલ્યાણ કરીને આ જન્મ મરણના ફેરામાંથી હું મુક્ત થઈ જઈશ એવા ભાવ સાથે આવ્યા હતા. પણ આ જ્યારે જન્મ લીધો ત્યારે આ અહીંનો જે વાયરા વાયા એ વાયરાની ઝપેટમાં આપણે આવી ગયા છીએ. પેલા ભુવા નહીં કહેતા કંઈક છોકરું કંઈક હાજા માંદું થઈ જાય તો કહે છે કંઈક ઝપટમાં આવી ગયું છે, કોઈ પવનની ઝપટમાં આવ્યો. તો આપણે આ માયાના જે માયાનો પવન છે એની ઝપટમાં આવ્યા છીએ, તો એ ઝપટમાંથી મુક્ત થઈને સંતોના વચનોને ગ્રહણ કરી અને સંતો આપણા હિતેક્ષુ છે, આપણા મા બાપ છે, એ આપણા પરમાત્મા છે. સાહેબ એમ કહે કે ભાગ્ય બળો જાગર સંત પધારે, કરી સમરણ ભવ સાગર તારે. આયે સંતો કો આદર ભાવ દીજીએ, ચરણ પખાડી ચરણામૃત લીજીએ. કે યહી સંતો કી સુનિએ વાણી, સુનતા મીટે લખ ચોરાસી ની ખાણી. એ સંત હે બડે ઉપકારી, શરણ આયે વાકો લેતે હોય લેત હે ઉગારી. પછી કીધું કે સાહેબ કા ઘર સંતન માહી, સંત સાહેબ કશું અંતર નાહી. કહે કબીર સંત ભલે પધાર્યા, મારા જન્મ જન્મના કારજ સાર્યા. આપણે જે જન્મો જન્મની જે ઝંખના હતી, આપણી જે ઉમેદ હતી, આપણો જે ભવ ભટકણ હતી, એ ભટકણ આ સંતોના ચરણોમાં આવવાથી આપણી આ જન્મ મરણની જે વ્યાધિ હતી એ મટી ગઈ અને આપણે સાહેબના સ્વરૂપમાં ભળી અને લખ ચોરાસીમાંથી મુક્ત થયા, એવું આ સંતોનો ઉદ્દેશ છે. અને એ ઉદ્દેશ માટે એ પોતાનો ઘર પેલો શું કહેવાય સમય આપી અને આપણા સુધી આ જે સદગુરુનો સંદેશ આપવા માટે આવે છે, તો આપણે આ સંતોના ખૂબ આભારી છીએ. કબીર સાહેબ કહે કે ગુરુ કહે, સાધુ કહે કે ગુરુ પૂજ, અને ગુરુ કહે સાધુ પૂજ, કે અરસ પરસ કી પૂજ મેં કે ભઈ અલગ કી સૂજ. કે આ સંતોને કોઈ એમ કહે કે સદગુરુનું પૂજજો અને સદગુરુ કે સંતોની સેવા કરજો. આ અરસ પરસની સેવા પૂજામાં આપણે અલગની એક દાડો સૂઝ થઈ જશે અને આપણે જે કામમાં માટે આવ્યા છીએ એ કામમાં આપણને જરૂર જરૂર ને જરૂર એક દિવસ સફળતા મળશે. આ સંતો એ સદગુરુનું અને સદગુરુ એ સાહેબનું સ્વરૂપ છે. તો એ સંતોને દેહ ભાવથી જોયા વગર એમને પૂર્ણ પરમાત્મા રૂપે જોજો તો તમારું જરૂર કલ્યાણ થશે. આટલું કહીને હું મારી આ વાણીને વિરામ આપું છું. બોલીએ સદગુરુ દેવની.